તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ભાઈ મસ્ત મજાને ને ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. બાકી બે મસ્ત બધા ભાઈ અહીંયા કન્ટિન્યુ ફાઇનલી જો ભાઈ. તો બાકી આવું બધું છે અને આ બધે જો ભાઈ પોરો છે વાઘો. અને ભાઈ બધું મતલબમાં ગુમલા કેટલા હુકાઈ જાય એ પણ કહે અને હું શું છે બધું તો બિનારો ભાઈ. તો જોઈ તો હાલો આપણે વીડિયો સારું કરી દઈએ. તો મિત્રો, એક ભાઈની એમ કોમેન્ટ આવેલી હતી કે તમે કેટલા દિવસ દરિયામાં રહો છો અને બાથરૂમ જોવા માટે બોટમાં શું સગવડ છે? તો ભાઈ તમને બતાવી દઉં. તો અહીં જો ભાઈ, અહીં જરૂર બાથરૂમ અને ભાઈ બોટમાં હે કે અમે તો કેટલા તમે રાખ્યું બપા આસલે આપણે?
કાંઈ ખબર નહીં હો કેટલા દી છે.
કાંઈ એમ કાંઈ ખબર નહીં ભાઈ. અઠે અઠે 3-4 દી તો થઈ ગયા છેલ્લા ભાઈ. બાકી તો હવે હાલો ભાઈ, નેક્સ્ટ કોમેન્ટનો ભાઈ જવાબ આપી દઈએ આપણે. તો ભાઈ બીજા ભાઈની કોમેન્ટ છે, ભાઈ તમારે માછલી પકડવા માટે ટોકન શેનું લેવું પડે એમ પડે છે કે જો શું સરકારને પૈસા પૈસા આપવા પડે છે, જણાવજો તમારા નવા બ્લોગમાં. તમારા બ્લોગ સરસ આવે છે, જોવાની મજા આવે છે. તો ભાઈ તમારા thank you, ખૂબ ખૂબ આભાર દિલથી. અને તો જોવાની બ્લોગ જોવાની મજા આવતી હોય તો. બાકી તો આમ છે તો આપણે મરપાને પૂછ લઈએ. તો જઈએ હવે એમ કરતા બિનારો ભાઈ. આપણી પાસે સરકાર પૈસા લે છે ટોકન નાખવાના?
ટોકન નાખવાનો એક રૂપિયો ન લે, પણ આમાં વરસ દિવસની ફારમ આવે કે કેમ કે ખેતીવાડીમાં કેમ જમીનમાં વાળા ફારમ ભરે, તો એને તો કે માનો કે 10 વીઘા, તો એને તો થોડીક જ ફારમ હોય, આપણે તો હજારો વીઘા. તો સરકારનો નિયમ હોય કે એટલી તમારે દર વર્ષે ફારમ ભરવાની. એનું અમને સલાઈ પાસ કાઢીને આપે. શું આપે?
સલાઈ પાસ.
હા, એ અમારે સલાઈ પાસ કહેવામાં આવે. એ અમારે વરસ દિવસ સુધી હાલે, પછી પાછો પૈસા ભરીએ એટલે અમને પાછો બીજો કાઢી દે. એવી રીતનું હોય. અને ટોકન નાખવાનું કારણ એ કે આ દરિયામાં ધંધો કરવા જાય ને તેવા ટોકન નાખે તો કાંઈ પણ ખેલું હોય તો સરકારને ખબર પડે કે આ ગયેલા હતા એમ. પણ એવું તો કાંઈ થાય નહીં, પણ એ દરેકની માટે બધાને ટોકન નાખવું ફરજિયાત છે એમ.
હમ હમ
એવું બધું હોય.
હા, એમ છે તે ફેમિલી. બાકી તો ફેમિલી આમ તમે જોઈ શકો ગુમલે તો ભાઈ આ નવા હુકેવા છે ને બાકી આ જૂના જરા બે હુકાઈ ગયેલા, થોડા થોડા મતલબમાં હુકાઈ જશે, આવા થઈ ગયા છે. ગુમલાનો ભાવ કાંઈ વધારો કાંઈ ઘટાડો છો કાંઈ ગુમલાના ભાવમાં?
કાંઈ વધારવાનો ને કાંઈ ઘટાડવાનો ને ગુમલા જ નથી, એટલા જ છે.
હા
હા, તો પછી ખોટું બાના ચડવા થોડા 1500 કરાય, 1200 હાલે આ બરાબર છે, પણ ઘરે 250 જ ગુમલા છે. તો 1500 કરો કે 500 કરો કે જે કરો, પણ ગુમલા વગરનો ભાવ વધારાય નહીં. અને ગુમલા હવે આવશે નહીં, એટલે કાંઈ આપણે આંખે ચડવું નથી હો.
નહીં.
ગુમલાનો ભાવ વધારવો જ નથી, ગુમલાય નથી.
હા હા, તો ભાઈ એમ છે તો અહીંયા ગુમલે ભાઈ એટલા જ છે ભાઈ, જોઈએ.
એટલે તો અમારે મજા તા ખાઈ જાય એમ.
હા હા, એટલે તો એકલા ખાઈ દે એમ છે.
એ મહિનામાં તો આપણે ન ખાઈ દઈ બનાવી બનાવી ક્યાં.
હા હા, અમારે ખાવાના છે ભાઈ, રહેવા દે તો. બાકી તો આમ છે.
પાછા કહીશું.
હા હા, અને ફેમિલી આમ જો બાથરૂમ જરૂર ભાઈ અહીંયા જોઈએ હવે તો બાકી આવું બધું છે. તો હવે હિંગળા બિંગળા આવે પકડી ખાગી તો તમને બતાવીએ ને બિનારો ભાઈ આખા દીની ઇન્ફોર્મેશન આપતો રહે ને જેને ભાઈ જે સવાલ પૂછવું હોય તો ભાઈ કીધે તો કમેન્ટમાં, તો હું જવાબ આપી દઈ. તો લાઈક કરજો ભાઈ. હાલો તો ફેમિલી, બાકી આમ જો અમે વાઘો પડવા ગયેલા હતા તો વાઘો પડીને વહી આવ્યા છીએ. અને આમ જો ભાઈ ડુંગળી, પાપલેટ ને ગુમલા, મતલબ આ છે ને ભાઈ આનું તો શાક બનાવવાનું છે. અને કેટલું શાક મતલબમાં ભાગામાં આવ્યું ને તો તમને ભાઈ એ પણ બતાડી દેવું. તો ભાઈ તમે ભાઈ બન્યા રહેજો ને શાક ભાઈ મસ્તીનું આમ છે ભાઈ. ત્યાં બાકી નજારો અત્યારનો જોરદાર છે ભાઈ. જોઈએ ગયા ભાઈ, તો ભાઈ તમને શાક બતાડી દઈએ અને જોઈએ ભાઈ કેટલું આવ્યું છે એમ. તો મિત્રો પાછા ભાઈ મશીન બગાડ્યું છે મતલબમાં. એ અવાજ ભાઈ કેટલો આવે કા ગડ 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 ગડ. બાકી તો આમ જો ભાઈ તમને બતાવી દઉં તો એટલી કંઈક ખાગી ને આ ભાઈ જો ત્રણ મોટા ખાગા આવી જશે એવી બેસ્ટ ભાઈ. અને ખાગી જો ભાઈ કેટલી આવી જશે ઓલા પાણીની ઠેઠ અહીંયા સુધી 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. તો ભાઈ 16 ખાગી ને ત્રણ ખાગા આવી જશે મસ્ત મજાનું ભાઈ. અને તમને બતાડી દઉં ભાઈ ખાગા કેવા છે એમ ભાઈ. તો ભાઈ ખાગા છે ને મોઢું હોય ને ભાઈ લાંબુ હોય, આ ખાગાનું મોઢું લાંબુ હોય અને આમ લાંબો ખાગો હોય. પાછો ખાગો કઈ નાનો નથી હો, મોટા મોટા છે ભાઈ, 6-7 7 કિલા વાળા એવા છે ભાઈ ત્રણ ખાગા. ડેન્જર ભાઈ, એવી બેસ્ટ. વાહ એ ભાઈ સુપર મતલબમાં ત્રણ ખાગા છે. અને ખાગી ખાગી પાછી જો ભાઈ આવી છે સીવી હો પાછી. આ જો કિલા કિલાની એવી બધી એમ કિલા કિલાની 1.5 1.5 કિલા વાળી 500 ગ્રામની. આ ભાઈ 500 ગ્રામની છે. અને આ પાછી 1.5 કિલા વાળી એવી છે, 2 કિલા વાળી એવી ફેમિલી, 1.5 કિલા વાળી એવી નહીં, 2 કિલા વાળી એવી. અને મજા તો ભાઈ બધું હવે સરખું કરે છે પાછા. અને ખાગો ભાઈ ખાગો હવે ના અંદર છે ને ભાઈ ગબી છે, લેવાય એમ નથી, જવાય એમ નથી, એટલે એના હું તમને હે ને ફેમિલી બતાડત ભાઈ ખાગો હતી. તો ભાઈ આવી છે બધી ખાગી. અને પંખી તો ભાઈ બે ખોટ કાઢેલી છે. મમ્મી ભાઈ હે ને ભાઈ મોટર નાખેલી મશીનમાં હે ને ભાઈ, મશીનની બે મોટર બેહાડી દીધી એટલે મશીનમાં પાણી જાય ને એમ. બાકી પંખી તો ભાઈ બે બે હે કે બહાર છે રિપેર કરાવવી પડેલી છે. જો ભાઈ ખાગી, આ ખાગી કંઈક ભાઈ, આ ખાગી ભાઈ કંઈક અલગ છે હો. અને ફેમિલી આનું શાક ભાઈ એક નંબર લાગે, બહુ મજા આવે ભાઈ. જો ભાઈ હાવ હાવ તાજી, વાવ વેરી ડેન્જર ભાઈ. તો ભાઈ આમ છે બધું તો અહીંયા તો બના ભાઈ.
તો મિત્રો, આપણે ખાગાને ભાઈ ઊંચો કરી. એ ભાઈ, આ 5-5 6-6 કિલા વાળા એવા ભાઈ ખાગા છે. તો કઈ મોટા છે નહીં ભાઈ. આમ જો એ ભાઈ ખાગા આ પણ છે તો ભાઈ બહાર વયો જાય ડાયરેક્ટ ડાયરેક્ટ, એટલે ભાઈ ભાવ નાખી દીધો આપણે. સફળતા બેન થઈ ગયા બોલો. બાકી જીવે તો હશે તે, જીવતા તો હોય જ નહીં. બાકી આમ છે ભાઈ કન્ટિન્યુ. તો હવે શાક બાક બનાવી પણ તમને બતાવું ભાઈ, તો ત્યાં સુધી બન્યા રહો. કોણ બનાવે કે હું બનાવું કે મારા પપ્પા બનાવે એમ. તો મિત્રો, આપણું શાક હે ને ભાઈ સડવા સડવા આવી ગયું છે. હા બાપા.
શાક સડી ગયું ને તડકો ફૂલ લાગી ગયો.
અને અમે ફેમિલી સાયો ભાઈ કરી નાખ્યો તો આવી રીતે કંઈક આવો કંઈક સાયો કર્યો છે ભાઈ.
અને હજી તો કાલનું ખાધું નથી અમે, પંખડીયું બે જો ફેલ થઈ ગયું છે. અને પાણી નામી નામીને બધું ઓલું કરતા ને પછી જો મોટર ગોઠવીને અમે ધંધો ચાલુ કર્યો ને એટલે માલ માર્યો.
બે. હા, એમ. હા એમ ફેમિલી તો મોટર ગોઠવ્યું હો પાછી, અને એના પાછા વાયરિંગ પાછું અહીંયા કર્યું, રડાર ને હારે ફિટ કર્યું. હાલો ભાઈ, શાક સડી ગયું છે, જોઈએ. એ ભાઈ સડી ગયો હો શાક લગભગ. થોડી થોડી વાર ભાઈ પકાવવા દઈએ શાક, કારણ કે ગુમલાના ફળો છે ને ભાંગશે તો નહીં જ. લાવો ભાઈ, કોથમીર નાખ દઈએ. મોળે છે હો ભાઈ કોથમીર મોરું ઉપર.
એ ભાંગે કે ન ભાંગે, હું દાંતે કરીને ભાંગી નાખી, પેટમાં જરી જાય ને ખાઈ જાવ છે હબદે ખાનું લાય.
કોથમીર નાખ દઉં?
નાખી દે ને, ભૂખ લાગે ઉતાર હબદી.
હાલો ભાઈ, હાલો હાલો, નાખ દીધી ભાઈ કોથમીર. 2:30 વાગી જાય ભાઈ, 2:30.
2:30 વાગી જાય છે.
હમ હમ
ગેસ તો બંધ કર.
હાલો ભાઈ, ગેસે બેન કરી દીધો કઈ કેમાં. બાકી શાક જો એ ધવાડા કાઢે છે. બાકી આમ છે હવે શાક બાબુ બેનું તો એક નંબર હો.
એ સાયખાઈ ગઈ નું ખબર પડે.
અરે રોયામાં મસ્તીનું લાગે.
એક નંબર, એક નંબર બીનું, બે નંબર બીનું.
હા ભાઈ, મારો પાસે ને પાણી પીવું છે હવે, પીવા જો ઘડીક. અને ફેમિલી તડીકો એવો છે ને એટલે બધા તપી ગયેલા છે અત્યારે.
ના કઈ બોલાવાય એમ નહીં કે એમ.
હા એમ બોલાવાતા નથી ભાઈ કોઈને અત્યારે, એટલે આપણે આપણી રીતે ભાઈ કામ કરીએ અત્યારે.
હાલો ખાવા બધા મિત્રો, થોડું થોડું ખાઈ લઈ. લાટ શાક નથી બનાવ્યું.
હા જો ભાઈ બે ભાણા. બાકી તો આવું બધું છે ફેમિલી.
અને આ રહો ને ફેમિલી, પીવાની બહુ મજા આવે કા બાપા? રોટલા તો પા દો ભાઈ, આવી રીતે કંઈક હોય. અને અડધા પા બીજા છે, દેખાડો દેખાડો ભાઈ. બીજા બે આમ ભા કરી નાખવાના, મતલબમાં નથી ભાઈ રોટલા તને એટલે આ પા ટાઢા હે કા બાપા? તો ભાઈ પારણા કરવાનું કામ કરી ચાલુ છે અને આગળ પા અમે જમી લઈ અને પીપા હવે કામે ચડી જાવ. બાકી તો આવું બધું છે ફેમિલી, જોરદાર હો ભાઈ. આ રવાની ભાઈ પીવાની બહુ મજા આવે, ખાવાની મજા આવે. ગુમલા ઘરના બધું મતલબમાં મસબામાં હુકાઈ ગયેલું છે. તો આવું બધું છે ફેમિલી, અમે જમી લઈ. બાકી આવો તો વીડિયો એટલો તો વીડિયો તો બાકી આવું બધું છે. તો ફેમિલી, કાલ ભાઈ હરખો વીડિયો કે ખારો વીડિયો લઈને આવી. તો બાકી જય માતાજીને, બાય બાય. લાઈક બાય કરી દેજો, બાય બાય.